હાલો ફટાકડા આવી ગયા, ફટાકડા આવી ગયા. એ ઉપર જઈને ફટાફટ ફટાફટ ફૂટે એવા ફટાકડા આવી ગયા મુના વાંડાના ફટાકડે. હાલો અલગ કલરના ફટાકડા આવી ગયા, સૂત્રી બોમ્બ આવી ગયા, અટમ બોમ્બ આવી ગયા. આ બાજુ આ બાજુ. એ હાલો નાના છોકરા માટે અસલ મજાની ફટકડી આવી ગઈ. દસમા કોથરી, દસમા કોથરી, દસમા કોથરી. <laughs> અને આ મોટા માટે મોરલો રાતે ફોડો એટલે ફૂન ફાન ફૂલ હાન થાય. <laughs> આ બાજુ આ બાજુ હોલસેલ ભાવે ફટાકડા, મુના વાંડાના ફટાકડા.
આ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે. સાહેબ મારે નહીં ને તો સારું લાહે ને, એક ઘાય નિશાળે વિયો જાઉં. આ લે, અહીંયા કણે કોકે ફળાઈક્યા સ્ટોલ નાખ્યો લાગે છે. લાય મને અહીંયા કણે જોવા દે કેવા ફળાઈક્યા છે.
હાલો ફટાકડે ફટાકડે, એ ઉપર જઈને ફૂટે એવા ફટાકડા આવી ગયા મુના વાંડાના ફટાકડે, ફર્સ્ટ ક્લાસ ફટાકડે.
લે આ તો મુન્યો વાંઢો છે.
લે <laughs> એટલે આ જો ને ભૂંડા, આ દિવાળી આવી હે ને તો મેં કીધું ફટાકડા નો સ્ટોલ કરું.
હા,
લે
આ ફળાઈક્યાનો શું હે ભાવ?
ફડાઈ કે ને ફડાઈ કે એટલે તારે લેવો ઈ કે ઈનો ભાવ કહું.
હા લે મુન્યા, આ મીઠાઈ હે?
<laughs> હાવ ડબ્બા જેવો, હાવ ડબ્બા જેવો મેક દે, તને ન ખબર પડે ઈ મીઠાઈ છે.
કા ભાઈ તો હું હે?
ઈ તારો બાપ ફડાઈ કયો હે લાડવો.
હે લાડો ખાવાનો લાડવો?
અહીંયા દિહારી નહીં લે એટલે એવો ફૂટે ને તે અંદરથી ને તતડિયા નીકળે, તત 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 તત.
હા હે એવું થાય તો મુનિયા મારે તો આજ લેવું છે.
હા
અહીંયા બેઠો રહેજો, મારી મમ્મીને બોલાવતા હું.
એટલે પૈસા ન લાયો?
ના, મારી મમ્મીને બોલાવતા હું.
હા કાંઈ વાંધો ને, તાર મમ્મીને બોલાવતા, કારણ કે અહીંયા ટોલ ખોલે અહીંયા જ બેહવું પડે. આ ટોલ લઈને ક્યાં જવું કે લે.
એ હા.
હા ફટાફટ પાછો આવજે. <laughs> વાહ મારા નાથ વાહ. બાકી હવે હે ને આ ધંધો કર્યો હે ને તે હરવે હરવે તો ગરાક ખેંચતા જાશો. <laughs> આપણો ધંધો હાલી જવાનો. હાલો ફટાકડે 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 મુના વાના ફટાકડે.
એ મમ્મી, એ મમ્મી,
શું છે અને નિશાળે કા પાછો આવ્યો?
મને પૈસા આપો, મારે ફટાકડા લેવા હે.
હું કરવા પૈસા રે? હજુ ફટાકડાની તો વાર છે ને તારે ફટાકડા લેવા હે?
ના મમ્મી, મને ફટાકડા લઈ દો.
ન લઈ દેવાના.
ના મમ્મી, મને ફટાકડા.
તાર બાપો પૈસા નથી આપીને જો.
ના
હવે ઘડીક રે, ડોશિયા પૈસા મુકાઈ લેતી આવું.
એ આ મમ્મી, એ મમ્મી મને ફટાકડા લઈ દીશે.
હાલ લઈ લીધા.
હાલો
ક્યાં ફટાકડા વાળો છે?
જો મમ્મી, આમ સામે રહ્યો સ્ટોલ.
ટોલ કર્યો હે?
હા મમ્મી, કેટલા બધા ફટાકડા છે.
કોને કર્યો હે?
મુનિયા વાંઢાએ.
તો હાલ હાલ ખાય ખા.
હાલો.
હાલો ફટાકડે આવી ગયા, સિંધરી ભોમ આવી ગયા. આ બાજુ આ બાજુ મુના વાંડાના ફટાકડે. લે <laughs> ઓલો છોકરો એને માને બોલાવે ગયો તો મારો બેટો બોલાવીને આવે, પણ કાંઈ વાંધો ના, આવશે એટલે કેટલા ફટાકડા લઈ લીશે. <laughs> લે લે, આય આય ગદની આય.
શું મુનિયા વાંઢા, હજુ દિવાળીની તો વાર છે ને ફટાકડા લઈને બેહી ગયો.
ઓહો ગદની, તમે બોલો ને તોય મને કાંઈક કાંઈક થાય છે. લાગો છો પણ ફાટકો, એક છોકરાની માં છે પણ હજી કાંઈ ઘટતું નથી. એ બોલો તો ખરી, કાંઈક હું નહીં ગયા તમે તો. લે લે, એટલે એ ટાઈમમાં તો શરમાણી ગદની.
હા મમ્મી, મારે ફડાક્યા લેવા છે.
પણ લેવા આવી લઈ લે હાલ.
મમ્મી, મારે આ લાડવા લેવા, લાડવા.
આ લાડવાનું શું ભાવ હે?
એમાં ભાવ હું કરવાનો ગદની, તને તો એમના ફટાકડા દઈ દેવાના, તાર લેવો હોય લઈ લે ફટાકડા લે.
લેવા હોય લઈ લે હાલ બેટા.
હા એમ
એ મમ્મી, એક આ
હા
આ હુતરી બોમ્બ છે, ડબલ ભડાકા વાળો એની માલે.
અને આનું શું છે?
ઈનો ઈનો હવે તારે ભાવ કરીને હું કામ, તાર જે લેવા હોય લઈ લે ને પછી હું કહી દઉં એ કાંઈ.
હા હાલો મમ્મી, આ પકડો.
તાર મમ્મી પકડે ને તાર મને કઈક કઈક થાય. લે
હવે મારા રોયા મૂંગો મઈને
લે લે, એટલે એ તારી માં તો વટકે લ્યા.
હા મમ્મી, હવે મારે ફડાક્યા ન લેવા એટલે બસ હાલો વાયલા જઈ.
કેટલા થયા હવે?
હવે તારા છે જોવા દે, એક બે ત્રણ, આ લાડવા લેવાના હે?
હા
આ તે લઈ લે, ગદની પેક કર. હા બસ, હવે તારા છે છસો ને પચાસ લે, વધારે શું લેવું, પાંચસો રૂપિયા દઈ દે ને.
હાલે હાલ.
હાલો મમ્મી.
અને આમ જો એ પાછી આવતી જાય છે રેજે હો. હું આ ધંધો કરું. મારા પટાની ગદની કઈ કીધું ને તો વટકી, પણ કાંઈ વાંધો નહીં. વાહ મારા ના તો પાંચસો નો તો ધંધો થઈ ગયો. બોણી હે પેલી ભેણી, આવો નવો ધંધો હાલે ને તો બધાય ફટાકડા આ ગદના ખૂટી રે. એ હાલો ફટાકડા ફટાકડા, એ મુનિયા વાંડાના અલગ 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 ફટાકડે ફટાકડે.
એ મમ્મી, હવે હું ફડાક્યા ફોડવા જાઉં છું.
એ ઘડી હેઠે બેસ. ફળકિયાનો ભાગ પાડવાનો નક તું બધા ફોડ નાખી. દિવાળીની હજુ વાર છે.
એ હા મમ્મી.
આયરાની એટલે જ તાર ફોડવાના હે.
એ હા. એ બહુ બેટા, આટલા બધા ફડાક્યા ક્યાં લાયા?
બોલો ને. ગામમાંથી.
તમારા પાસે પૈસા નતા ને આયા ક્યાંથી?
ઈ તો તમારા પાકીટમાં પાંચસો રૂપિયા કાઢ લીધા હતા.
લે લે, મારી માં ઘરમાં ને ઘરમાં ચોરી કરે
ઈ છોકરાએ વેન કર્યું તકલે.
તો પૂછીને નો લેવાય.
એમાં થોડુંક પૂછવાનું હોય.
લે મારી માં, મારા હામું થાસ ઉપર તને જોતી જ નથી. લાય હું દુહા પાસે જાઉં. લે મારી માં કેવી કહેવાય, મને પૂછ્યા વગર પાંચસો રૂપિયા લઈ લીધા.
લે ડોશી, એકલી એકલી કા બબડે તું?
એ હવે મારા પાકીટમાં પૈસા ચોરી લીધા.
પૈસા છોડી લીધા?
હા.
તે એને પૈસા શું કરવા તા?
એ ફળાક્યા લીધા, હજે દિવાળીની ભવની વાર છે.
હા, આજે તો ભાવની વાર હે, પાંચસો રૂપિયા બાકીમાં છોડી લીધા ને ફળાઈ ક્યાં લઈ લે, આપણી વાત જોયા જ નહીં, શા જાય?
ઈન માન ઓલે મેં મારીને કાઢી મૂકી.
એ હારું કર્યા લે. અને હું તને શું કહું, તું આ વાસીદું કરીને પછી આય, હું જાઉં ઘરે હો.
શું? એ હા.
લે અલી એ બેવડી, આય જો તો ખરી, હમણાં હેઠું ભાલીને ધોળી દાસ તે. શું થયું લ્યા તારી માને?
એ પપ્પા, દાદી અમને મારીને કાઢી મૂક્યા.
લે દાદી મારીને કાઢી મૂક્યા?
હા.
કા?
એ અમે એ પાકીટમાં પાંચસો રૂપિયા લઈને માર હાથ ફડાક્યા લેવા ગયા ને તે અમને માર્યા.
લે પણ તે દાદીને પૂછ્યું નતું તમે?
ના, દાદી અહીંયા કણે નતા એટલે પપ્પા.
લે હવે દાદીને પૂછો નહીં તો મારે જ તેને. હવે તમારો જ વાંક છે, આ બેવડીને ખબર ન પડે, તને તો પડે ને. હવે ભલા માણા શું પાછો હં હં કરે, રોતા રોતા પાછા જાવ હો. હાલો દાદી સમજાઈ દે.
ના, હવે અમાર ઘરે ના આવું, નકર અમને પાછા મારશે.
લે હવે હું આવી ગયો છું ને મારે હવે હાલે આમ વેતી થા ને હમણાં તને હબોળું.
તો હાલો.
બોલો લ્યો, પૈસા વગર લઈ લે થોડું હાલે.